નમસ્તે ખેડૂત મિત્રો, Krushimall YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે પીપલાણા ગામે એક ખેડૂતની મુલાકાતે આવ્યા હતા કે જેમની વાડીમાં મુંડા આવેલા હતા ને તે મુંડા મારવા માટે ખેડૂત દવા લઈ આવ્યા હતા. શું નામ ભાઈ તમારું?
મારું નામ વજુભાઈ.
ગામ?
પીપલાણા.
Mobile number?
99090 91507.
હવે આપણી માંડવીમાં શું વાંધો હતો?
પીડાશ દેખાતી હતી, મેં જોયું તો 2 4-5 જગ્યાએ મુંડા નીકળ્યા.
મુંડા નીકળ્યા હતા, બરોબર. તો તમે આવડી આ મુંડા મારવા માટેની દવા તમે ક્યાંથી લઈ આવ્યા?
આપણે માણાવદર કૃષિ મોલમાંથી.
માણાવદર કૃષિ મોલમાંથી લઈ આવ્યા. તો અત્યારે આપણે દવા પીવડાવવાનું ચાલુ જ છે ને?
ચાલુ છે, જો મુંડાઈ દેખાય છે બહાર.
બરોબર.
હા, પાણી પાતા હતા ને એમ આગળ આગળ બહાર નીકળતા ગયા.
એટલે આપણે કોઈ બીજા ખેડૂત મિત્રો હોય કે જેને આપણે કેવું હોય કે મુંડા કોઈના ખેતરમાં આવ્યા હોય અને દવા લેવી હોય તો ક્યાં જવું જોઈએ?
તો હિતેશભાઈ પાસે જવાય, માણાવદર કૃષિ મોલમાં.
અને કઈ દવા, દવાનું નામ તમે બતાવો. લેમોક્સ આપણે પીવડાવેલું છે, બરોબર.
લેમોક્સ.
વીઘે 200 ml પીવડાવેલું છે ને?
હા, પાણી ભેગું પાવશો.
બરોબર. આ તમે મુંડા જોઈ શકો છો.
અને અત્યારે જ પાવશો, જો પાણી ચાલુ છે અને આનું રિઝલ્ટ છે.
તમારે કેવું રિઝલ્ટ, એટલે મજા આવી કે?
ના, 100% રિઝલ્ટ છે હો.
આ તમે જોઈ શકો છો,
આ લાગત જો મુંડા બધા બાર જ છે. જો અહીંયા આમ જો આ ઢગલા પડ્યા, જો બધા આમાં છે.
બધાય મુંડા હજી તો દવા પીવડાવવાની ચાલુ છે, ત્યાં જ બધાય મુંડા બહાર નીકળીને મરવા માંડ્યા છે.
હમ.